આજે સીટી પોલિસ સ્ટેશન પાસે રાત્રે લગભગ ત્રણ વાગ્યાની આસપાસ મકરપુરાનું એક મંડળ છે નિર્મલ પાર્ક સોસાયટીનું, જે રાત્રે કાલે એમની આગમન યાત્રા છે, જે આ જે પાણીગેટ રોડ પરથી ગણેશજીનું આગમન, એ ગણ- ગણપતિ દાદાની મૂર્તિ લઈને જઈ રહ્યા હતા, ત્યારે અસામાજિક તત્વો જે શહેરની શાંતિ દોડવા માંગે છે એ લોકોએ અ, બે મદાર અ, મદાર માર્કેટની આસપાસથી સામસામે બે બિલ્ડિંગમાંથી અ, ઈંડાનો મારો કર્યો અને એનું વાતાવરણ તંગ કરીને દોડવાનો પ્રયાસ કર્યો. તાત્કાલિક પો- પોલીસ સ્ટાફ, જોઈન્ટ સીપી લીનાબેન પાટીલ સાહેબ, એસીપી, ડીસીપી, પીઆઈ, દરેક અ, પોલીસ સ્ટેશનના પીઆઈ સૌ અહીંયા હાજર થયા, મંડળો હાજર થયા. જોડે જોડે આજે મારી સાથે મારા સાથી કાઉન્સિલર હરીશભાઈ જીંગર, કેલમબેન ચોકસી, પૂર્વ કાઉન્સિલર મિનેશભાઈ શાહ, અ, સામાજિક આગેવાન જયભાઈ ઠાકોરને સર્વ લોકો અહીં હાજર થયા. તાત્કાલિક એની પર અ, પોલીસ દ્વારા કાર્યવાહી કરવાની ચાલુ થઈ. લગભગ બે કે ત્રણ જણને પકડવામાં પણ આવ્યા છે અને સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે એવી મંડળોને બાંયધરી જેસીપી સાહેબે આપેલ છે.
વડોદરા શહેરમાં રાત્રે ત્રણ વાગે ખૂબ ભયંકર ઘટના બની છે કે ગણપતિ બાપ્પાનું આગમન થતું હોય અને વોર્ડ નંબર સત્તરમાં નિર્મલ પાર્ક યુવક મંડળ એ મારા વિસ્તારનું વર્ષો જૂનું મંડળ છે અને ગણપતિ બાપ્પાની સ્થાપના કરતું રહેતું છે. આ એક કૃત્ય જે ગણપતિ દાદા લાવતા હતા અને એની પર જે ઈંડા ફેંકવાનું ધ્યાને આવ્યું છે. હું તો કહું છું કે આ એક ઘટનાને આતંકવાદી ઘટના ગણવામાં આવે, કારણ કે આ રીતનું કૃત્ય બિલકુલ ચલાવી દેવામાં આવે નહીં. અને જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો આ વિસ્તારના રાતના ત્રણ વાગ્યાથી, મીડિયા મિત્રો રાતના ત્રણ વાગ્યાથી, સંગઠનવાળા અને પોલીસ જે પ્રમાણે ઊભી રહીને કામગીરી કરી છે એ પ્રમાણે જોતાં એવું બી લાગે છે કે પોલીસ ફૂલ એક્શન મોડમાં છે અને જેને બી આ કૃત્ય કર્યું છે એને બક્ષી દેવામાં નહીં આવે.